એટલા તો કર.
હા ઢીલા બાબા, કેમ છે?
લે આવો આવો, કેમ છે? એટલે કેમ હમણાં કોઈ આવતો નથી
મજા કયો? હમણાં બહાર ગયો તો ને.
એમ?
હા,
તારે કેટલી ઠેકાણે ધંધા હાલે છે ભાઈ?
મારે એમાં એવું હાલતા ક્યાં જવાનું થાય નક્કી ન હોય મારું.
એટલે ભાઈ તારી પાસે રૂપિયાનો પાર નહીં, જમીનનો પાર નહીં, તારે તે ક્યાં મોડું છે?
પણ હું મારે એક તકલીફ છે, હું એકલો માણસ છું ને,
હા યાર, તો ક્યાંને તકલીફ ક્યાંને મને મારે થાય છે એવું હોય તો કરીશ.
કુંવારો છું ને.
હા,
કંઈક આપણા જોગું હોય તો કીધો ને, કંઈક ગોતો ને.
હવે છે એક ઠેકાણે.
એવું?
હા, એક ઠેકાણે છે, પણ જો સારું લાવવું હોય ને તો રૂપિયા થાય ભાઈ.
હા, અરે રૂપિયા તમે બોલો કેટલા?
ટીના એમાં રૂપિયા ઝાઝા થાય હો.
5 લાખ, 10 લાખ?
ના, એટલા બધા જ ન થાય, 1.5 લાખ રૂપિયા થાય છે
તો દોઢના બે આપજો તમે, હું મૂંઝાઈ ગયા.
એમ.
હા યાર,
બોલ્યા પછી દેવા પડશે હો, હું દોઢ તો બે દેવા પડશે.
અરે બે નહીં ને અઢી આપું તમે તાર. આ ટીનો છે પાછું ધ્યાન રાખજો.
હા, વાંધો એમ તો હું ઓળખતો જ હોય જ ને.
તમને મારી ખબર છે, પૈસા આપણે તાણ છે મારે.
હા, તે વાંધો નહીં. અને જો આપણે ઠેઠ જોવાય નહીં જ જવાનું, છોકરી જ અહીંયા છે.
તો ક્યાં છે?
હા, જો બેઠી અહીંયા.
લે લે, આ જ છે.
હા, તમે છે ને હું બેઠો એટલે શરમાય, એટલે હું જરીક આંટો મારી આવો ને તો તમે એકા બીજી વાતચીત કરી લ્યો.
હા, તમે એકાદું માવો ખાતા હો.
હા, માવો ખાતા આવું અને સોડા પીતો આવું.
હા, સોડા થમ્સ અપ પીજો પછી.
તમે હાટું લેતો આવો.
ના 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 ના, અમારે નહીં પીવું.
ઠીક, હાલો. જોજો, વાતું કરવામાં પાછો પડતો નહીં હો.
અરે મૂંઝાવ નહીં તમ તારે. હું
તમે આમ જો આ ટીહલો વહુ ભેગો કરી દે પછી ક્યાં વાત.
હા બસ, મારે એક જ તકલીફ હતી,
તો એ હું તકલીફ તારી દૂર કરી દઉં.
પછી મારે ઉપાધિ નહીં.
ઉપાધિને પણ આની જ ઉપાધિ કરવી જ પડશે તારે.
અરે એની તમે બોલો, તમે કયો એટલે મેં કીધું નહીં પૈસા.
હા, પૈસા તમારા આમ તો બધું હું વાત તમને કરું છું.
હા વાંધો,
હું કહું છું આ ભાઈ આવી ગયા છે, મેં ફોન કર્યો ને એટલે આવી ગયા છે. મારે આ તકલીફ છે, બૈરું ગોતજો ને.
હા.
આપણે ઈ જ કામ છે ને. એડવાન્સ કેટલા લેવા? દોઢ કીધા, 70,000 અત્યારે એડવાન્સ દેવા પડશે.
વાતચીત તો મને કરવા દો.
હા, પણ હું આ કહીને વ્યો જાઉં ને પછી તમે વાતચીત કરો, તમને ગમે તો આ પાડવાના, ક્યાં તમે દઈ દીધા મને.
અરે 70 ના 80 તમે તાર લઈ જજો, મુંજાઈ હું ગયા.
આ તમને ગમે તોની વાત છે આ હો.
ના ના વાંધો. હા હા, એક આંટો મારતા હો તો હું વાતચીત કરી લઉં.
ને હું આંટો મારી આવું. બોલે હોશિયાર છે, પાછો પડતો ને હો.
એવું છે?
હા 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 હા, એ જ હમણાં ખબર પડશે.
હા તો વાંધો નહીં તમ તાર. હું કઈ મોડો નહીં તમ તાર. હા,
કયા ગામના તમે?
હું આ ગામનો છું.
ઓ એવું એમ.
હા
તો તમે સ્ટડી શું કરો છો?
રેડી. મારે ખેતીવાડી છે, પછી એક બે ફેક્ટરી છે.
તમારી ખુદની ફેક્ટરી છે?
આ ઓલે આપણે રોડ ઉપર ન રહે, આ રોડે તમે આવો આમ વળાંકમાં વળો, એ બે આપણી.
હા હા હા. ઓ, તમારી પોતાની?
પોતાની.
જ છે ને.
ખૂબ સારું કહેવાય.
પણ મારે એક તકલીફ થોડીક છે.
હમ.
એ બાબાને મેં કીધી તા કે આ છોકરી જ છે.
હા, એકચ્યુઅલીમાં એવું છે, મારું મેરેજ બાકી છે.
તો તમારે બાકી છે તો આપણું જામ છે હો.
બાકી છે મારું. ઓ, એવું એમ?
હા,
તમારો વિચાર છે મારી જોડે એમ લગ્ન કરવા માટે?
મારે તો ફૂલ વિચાર છે.
એવું છે.
અને તમને આમ હું ગમું તો છું ને,
હા, તમે દેખાવામાં આમ સરસ છો, રૂપિયાવાળા છો. મારે એમ કે કંઈ પ્રોબ્લેમ આવે એવું નથી. મારે તો ખાલી બસ એમ કે જો ઘરનું કામ હું નહીં કરી શકું.
ત્યાં તમારે કાંઈ કામ નથી કરવાનું.
મને વાસણ ધોતા નથી આવડતા.
ખાલી ત્યાં તમે ઓલા છે ને એક આપણે હિંડોળો તમને બાંધી દે, હિંડોળો હિચકવાનું.
ઓહ, એટલું બધું સારું છે.
તમને કીધું જ ખરા, મારા ગામ પાદર બે ફેક્ટરી એવું બધું છે.
આમાંય તે તમે દેખાવામાં બહુ સારા છો તો પછી.
હા એમ, હેન્ડસમ રૂપાળા.
અરે, બહુ સરસ લાગો છો તમે.
હા એમ. તો હવે કમ્પ્લેટ ને આપણે પાકું ને?
હમ. તમારું ફાઇનલ ને?
મારે તો ફાઇન.
તમને તો હું ગમું છું ને? એમ તો હું ભણેલી ગણેલી છું, મને ઇંગ્લિશ ફાવે હે.
મને મારે તમ તારે ગમી હાલ છે, તમે તમ તારે ગમો જ છો.
ઓ.
આવો બાબા,
હા, આવ્યા.
બોલો.
એમ ધુબાકા ને?
અરે દુબાકા, તમે છે ને 2.5 લાખનું કહેતા ને, તમ તારે 3 આપ્યા, 3.
હા, એમ ત્રણ કે છે, દોઢનો ફાંદો કરવો છે ને દોઢ. તો હવે હું ટીના કહું છું, તમારે અત્યારે 1.5 લાખ તો પહેલાં દેવા પડે.
હા બોલો. 2 નાખતો જો, 2 લાખ નાખતો જો, અત્યારે
નહીં, 1.5 લાખ કહું છું અત્યારે.
2 નાખી દઉં તમ તારે, એક મારે રે, તમ તારે 1 લાખ દેવાનું છે મારે, બરોબર?
હા, વાંધો નહીં, નાખજો,
હા
બરોબર ધ્યાન રાખજો.
લાખ નાખી દઉં, લાવો.
હા, તે તો વાંધો નહીં. બાકી તારે ક્યાં પૈસાની તાણ છે? બે ફેક્ટરી હાલે બાપાને દીધી.
મારે ક્યાં બાપા ઉપાય છે, આ એક તકલીફ હતી હવે.
બાકી છોકરી કેમ?
અરે છોકરી છે મસ્ત, મજા આવી.
એમ આને કોઈ કર્યું હોત તો આવી છોકરી મળત નહીં હો.
આવી મળે જ ને. જો તો 2 લાખ આવી ગયા કમ્પ્લેટ.
હા, આવી ગયા. Complete complete.
પાકો છે ને?
હા, પાકું, આવી ગયા.
કે ખોટું થાય નહીં આમાં.
ના ના, આવી ગયા.
રેડી રેડી આવી ગયા.
હવે તો આપણે લગ્નનું કેદી ગોઠવવું છે?
હું તમને તારીખ આપીશ ને,
મારે જાન લઈને આવવાનું છે કમ્પ્લેટ કે પછી ફૂલહાર કરવો છે? કેમ કરું?
તમને સારું લાગે એમ
ફૂલહાર ઝીકી નાખો ને,
તો એ ઝીકી નાખવી. આમાં હું પણ વાર હોય,
ધર્મના કામમાં ઢીલ બહુ નહીં રાખવાની,
બહુ લગ્નમાં વાર લાગે, આ હટ ફેંસલો થઈ જાય.
નકામાં કોઈક ફાઇટ મારી જાય.
એટલે આમાં ઘણા પીનું મારવા વાળા હોય.
હા હવે તો હું જાઉં છું, બરોબર?
હા હા,
લાખ રૂપિયા આપણે રહ્યા, બરોબર? બીજા વધારે કહેતા હોય તો નાખી દઉં.
ના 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 ના, એટલે આને મૂર્ખો બરોબરનો ફસાયો છે. પૈસા વાળો તો છે, કાંઈ વાંધો નહીં તમ તારે.
હવે તો આપણે ત્રણે ફાઇનલ ને.
Final final.
હા તો હું હવે જાઉં છું, બરોબર?
હા,
અને મને તમે રિંગ કરશો હવે?
રિંગ ને સીધો ફોન જ આવશે.
હા તો વાંધો નહીં,
આ કાંઈ જેવું તેવું કામ છે તે જેવું તેવું કામ છે, હું તમને રિંગ કરું, ફોન જ આવે.
હા હા, વાંધો નહીં. એટલે રિંગ એટલે ફોન ભલા મને.
હા હા, હું મિસ કોલ સમજુ છું.
ના, તમે ભૂંડો દેશી માણા એટલે આમ વાંધો આવે મારે.
મને એમ મિસ કોલ એક જ લાગે બધું.
હા તો સારું બાબા, હું જાઉં છું, બરોબર?
જો મિસ કોલ નહીં કરું, ફોન કરવાનો રીત સર.
ફોન કરવાનો છે. હા એમ. અને બેલેન્સ નું હોય તો પૂછી દો હો તમે તારે કેટલાનું પુરાવું પૂછી દઉં,
ના ના, છે બેલેન્સ તો ઘટ્યું હોય તો એ 500નું પુરાઈ લે ને.
નાખતો જાવ.
મારે એમાં એવું હોય કે હું એક વર્ષનું જ કરાવું, એટલે મારે મહિનાનું નથી કરવું હોય તો એક વરસનું નાખી દ્યો.
ના હવે તો છે ને એક વર્ષનું નહીં, પણ હવે છે ને હું આવું ને એટલે 2 વર્ષનું કહી દઈશ, બરોબર?
હા તો વાંધો નહીં.
અત્યારે કરતા અત્યારે પણ શેમાં ફોન કરવો, બેલેન્સ નથી.
હા, તમે ફોન કઈ રીતે કરશો?
એટલે ભાઈ બોલો, નંબર બોલો ભાઈ.
હા
હાલો, આ નંબર જોઈ લ્યો, અંદર છે જ તે.
ગયું હે ને ફસાઈ જોઈ તો ને, મને તો ઓછું ભણેલો છો.
જો આમાં મેસેજ આવ્યો હોય છે, આવી ગયો ને?
હા હા, આવી ગયો, આવી ગયો, કમ્પ્લીટ.
12 મહિનાનું કહી દીધું, બરોબર?
હા, આવી ગયો.
આમાંય ફોટો છે આનો, એ આમાંય છે.
સારું, હવે હું બાબા જાઉં હો.
હા હા,
મારે પછી ઓલી ફેક્ટરીમાં પાછા મેનેજરો મારે દીધા આગા પાછા બહુ થાય.
પછી ઓલી સગવડ કરજો હારો હાર. હા હે, ના ના, પછી નાખજો.
અત્યારે નાખતો જાઓ, અત્યારે નાખી દો તો વાંધો નહીં.
હા, કેમ ગમ્યું તો ખરું ને?
સારું હાલો, એ આવજો. અરે બહુ મને ગમ્યું.
હું એમાં કઈ કહેવા પડો ન આવે
સારું.
અરે મોજ આવી ગઈ.
ટીનિયા. હું ટીલો બાબાજીને કરાવે ને મોડો ન કરાવે.
મેં ગામમાં વાત સાંભળી, ધીમા હું અહીં ધક્કો ખાધો મેં.
કેટલાને બૈરા વાળા કહી દીધા, કેટલા રખડતા વાંઢા વંડિયું ટેકતા બધા બૈરા.
હા તે સારું હાલો તો. વાહ બાબા વાહ, તમારું કામ એટલે એકદમ રેડી હો.
અરે ઘટે નહીં કાંઈ.
હવે હું જાઉં છું હો.
હા જાઓ.
હા, બાય બાય.
હા.